તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. જય વીરાનાથ. આપણે આજ જવું છે હમા ભરવા પાળિયાદ. તો જો આવડા ભાઈ આવી ગયા છે અને ગીત સામે વાગે એટલે કોપીરાઇટ આવવાનો પૂરેપૂરો ચાન્સ છે, પણ વાંધો નહીં, ભલે આવે. ઝાઝા ટાઈમ પછી આપણે મોટો વ્લોગ નાખશું, જોવો. અને ગામની બહારથી આપણે વિડીયો શૂટ કર્યો. તો હાલો હવે તમને સિનેમેટિક સીન દેખાડતા દેખાડતા લઈ જાઉં સીધો પાળિયાદ. આપણે રસ્તામાં હાલ્યા જતા હતા ને એમાં જો ગામના બધા ભેગા છે. ગામ વળી શું થયું તમારી ગાડી? હા હા, ખુરાફાતી ખુરાફાતી, ઘણા ટાઈમ પછી ભેગો થયો. બસ બસ દાબી દીધું. પેટ્રોલ બેટ્રોલ
પેટ્રોલ ફૂલ છે, પણ ગાડી બંધ થઈ ગઈ છે, ચાલુ નથી થતી હવે.
ભારે કરી. હવે અમારે પાળિયાદ જવાનું છે અને તમારી ગાડી ચાલુ કરીને જવાની, ધક્કો મારવાનો, ધક્કો મારી દેવી. બોલો.
ધક્કો મારી દો, હાલો ત્યારે બીજું.
હા તો હાલો, એ હાંકો, હાલો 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 હાલો, ગાડી ચાલુ કરો, મારી દેવી ધક્કો. અરે મારો પગ હારો નહીં થો, પાછો પગ ઓલો થઈ ગયેલો છે એટલે. તું હાલીને આવે કેમ? બાધા છે હાલીને? હાલો ધક્કો મારીને પુગાડ્યું એમને સોકડી સુધી, પછી ત્યાંથી જે કરવું એ કરે. જવા દો ભાઈ, ટાટા. ધક્કો મારીને થોડેક સુધી આપણે ગાડી પુગાડી છે. હવે અમે નીકળવી છે, બરોબર? એટલે હવે આપણે પછી છે ને સીધા ગામમાં ભેગા થઈશું, ત્યાં સુધી ભેગા નહીં થઈ, બરોબર?
કાંઈ વાંધો નહીં હવે. અમે ત્યાં લગીને ગેરેજ જોડે કરી.
હવે તમે તમારી રીતે મથ્યા રાખો, કેમ કે અમારે પાળિયાદ જવાનું મોડું થાય છે. તમે તમારી રીતે મથ્યા રાખો, ઓકે?
અત્યારે રાખ્યું ને ત્યારે અમારે બધું પડશે ને હવે.
હવે આપણે નીકળશું ને ભાઈ. હાલો તો એમ નીકળવી, વિડીયોમાં આગળ બનાવી રહ્યો. સિનેમેટિક સીનની પથારી ફેરવી નાખી આવડે આમને. ફરથી બતાવો, હાલો. પહોંચી ગયા આપણે પાળિયાદને. હવે સીધા આપણે જઈએ મંદિરે દર્શન કરવા. હાલો હું તમને દર્શન કરાવું વારવાર.
મંદિરે આવી ગયા ને ઠાકરના દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયાથી જઈશું બહાર, એટલે હજી અહીંની પ્રસાદી આપણે લેવાની બાકી છે, એટલે ચાની પ્રસાદી લઈને આગળ આપણે જાવી બહાર અને થોડુંક બીજું કામ છે એ પતાવવાનું છે. હવે તમને આગળ મળો. હાલો, બસ બસ બસ. ચાની પ્રસાદી લઈ લીધી. કદાચ અવાજ આવતો હોય કે ન આવતો હોય, ચાની પ્રસાદી આપણે લઈ લીધી. ચાની પ્રસાદી લઈ અને પછી જાવી આપણે આપણું કામ છે એ કામ પતાવીએ. મળવી હવે બહાર જઈને. ઠાકરના દર્શન કરી લીધા, બહાર નીકળી ગયા ને આવડા જો ભાઈ ખરીદી કરવા. શું લેવાનું છે? જય મેલડીમાં વાણું કાંડું લે, કાંડું. વાંધો નહીં. હાલો, હવે અહીંથી સીધું આપણે બોટાદ નીકળવાનું છે, એટલે હવે તમને સીધા ગાડીમાં જ મળવી. હાલો, પાર્કિંગમાંથી ગાડી લઈ લીધી ને અમે થઈ ગયા હાલતી. હવે અમારે સીધું જવાનું છે બોટાદ. હાલો, તો હવે આપણે જાવી સીધા બોટાદ. પાળિયાદથી નીકળીને આપણે સીધા આવી ગયા તરઘરા મોગલ ધામે. આ છે મોગલમાનું મંદિર ને હાલો આપણે અંદર જઈને દર્શન કરી લેવી.
મોગલમાના દર્શન કરી લીધા. દર્શન કરી બહાર નીકળીને અહીંયા ઘડીક બેસ્યું અને પછી નીકળશું. બોટાદ જવું છે. બોટાદ થોડુંક ગાડીનું કામ છે, ગાડી કમ્પ્લીટ કરાવી છે. તો હવે સીધા બોટાદ જઈને જ મળશું. બનાવી રહ્યો વિડીયોમાં. તરઘરાથી સીધા આપણે બોટાદ પહોંચી ગયા ને પહેલા તો નાસ્તો કરવી. આપણે મંગાવી લીધા બટેકા ભૂંગળા અને ભાઈને ઘૂઘરા ખાવા હતા. થોડુંક વેટિંગમાં રહેવું પડે ને ભાઈ. તો નાસ્તો પાણી કરીને આવી ગયા આપણે સીધા ગેરેજે. ગાડી બતાવવાની હતી જ ત્યાં. ગાડીનું કામકાજ આપણે પૂરું થઈ ગયું હતું એટલે આપણે બધું રેડી કરીને એટલે ઘર બાજુ. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને હવે આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરશું. જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મળશું બીજા નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, જય વેળાનાથ, આવજો.